ફાઇનલી ગાઈઝ, ફર્સ્ટ ટાઈમ કોઈ ફિલ્મ જોવા વર્લ્ડ મલ્ટીપ્લેક્સ અમારે બોટાદમાં.
આ તો ફોટો જોયો ને પછી વાત સાંભળી ને ત્યાં જ અમને દાઝ આવી ગઈ હતી.
માખણનો ચોર મારો રાજા રણછોડ છે, એણે મને માયા માયા.
ઉપરનો ઈ નથી હટાવેલું, એટલે કાચો ફર્સ્ટ ટાઈમ જો. બાકી ડેટ જોઈ શકો, પચીસ આજ તારીખ થઈ છે, બેયનું ઇન્ફોર્મેશન. તો અત્યાર સુધી મારી પાસે જે ઘડિયાળનું કલેક્શન છે એમાં ત્રણ ઘડિયાળો છે.
નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છું કે બધા મજામાં જ હશો. આજે બ્લોગની શરૂઆત રવિવારે સવારના પોરમાં મસ્ત કરી દીધી છે અને સવારના પોર એટલે પોણા નવ થઈ ગયા છે, બહુ વહેલાય નથી આપણે. અને ઘરે હવે આવી છે તો મારા સિવાય કોઈને, કારણ કે બધા કામે વયા જાય. રવિવારે મારે નીતિનભાઈ બે રજા આવે, એમાં નીતિનભાઈને બહુ કીડે રજા આવે, એટલે બાર વાગ્યા સુધી એમના. તો હવે હે ને પેલા નાસ્તો કરી લેવી, બ્રશ કરી લીધું છે. નાસ્તામાં છે આજ તો ચા દર વખતેની છે અને ભાખરી, ચામાં ભાખરી. તો નાસ્તો તો થઈ ગયો અને હવે નાવું છે, જો પાણી ગરમ કરી નાખવી. અત્યારના તો ટાઈટું પડે ડેન્જર. ઓલ રાઈટ જી, તો અત્યારે પોણા ત્રણ થઈ ગયા છે. નાઈ તો ક્યારનો લીધું, તૈયાર થઈ ગયા હતા. અને એક મસ્ત વસ્તુ લાયા છે, વોચ છે આમાં, પણ એ આગળ બતાવીશ. અને અત્યારે જો ત્રણ વાગ્યાનો શો એ લાલો ફિલ્મ જોવા જવું છે, પણ જાગીને મને મને લાગે છે મળે કે ટિકિટ કંઈ ખબર નથી. જાઉં છું અત્યારના.
A few moments later.
Finally guys, first time કોઈ ફિલ્મ જોવા વર્લ્ડ મલ્ટીપ્લેક્સ અમારે બોટાદમાં, અને ટિકિટ મળી ગઈ છે ગોલ્ડમાં, એટલે વાંધો નથી. ઉપર તો ઇન્ટિરિયર ને એવું. તો ફર્સ્ટ ટાઈમ એવર ભાઈ કોઈ ફિલ્મ જોવા માટે જવો, પડદો રેડી છે અને આપણે રેડી છીએ લાલા માટે.
આ તો ફોટો જોયો ને પછી વાત સાંભળી ને ત્યાં જ અમને દાઝ આવી ગઈ.
ઇન્ટરવલ પડી ગયો છે અને અત્યાર સુધી ફિલ્મ એક નંબર જાય છે. બધા બહાર નીકળી જશો ભાઈ. ઇન્ટરવેલ તો પડી ગયો ને એક્ઝેક્ટ ઓન ટાઈમ હું બેઠો ને ફિલ્મ ચાલુ થઈ ગઈ બાકી.
તો લાલો ફિલ્મ તો જોઈ લીધું અને ભાઈ અલ્ટિમેટ જેવો ક્રેઝ છે ગુજરાતી ફિલ્મનો લાલાનો, એવું મસ્તનું ફિલ્મ, રૂવાડા ઊભા થઈ જાય એવું. અને કૃષ્ણ ભગવાનની અને જે એમાં કેરેક્ટર હોય લાલો, એની બેયની જે આમ કહેવાય ને કે સંબંધ બેયનો એકાબીજીને સમજવાની શક્તિ અને ભાઈ જોવા જેવું ફિલ્મ છે. ટૂંકમાં ભક્તિનો એકદમ મસ્તનો કહેવાય ને કે પુરાવો તમે જોઈ શકો, ભગવાન તમારી હારે જ છે એમ. એટલે પછી લાસ્ટમાં જે સોંગ આવે છે એ સોંગ ઉપર બધા રાસ લે અને ટૂંકમાં આમ તમને આમ રૂવાડા ઊભા થઈ જાય એવી મજા આવે. અને અમુક અમુક ઇમોશનલ સીન આવી જાય હતા અને એકદમ મસ્ત. હું તો કહું છું એક વખત આ ફિલ્મ પરિવાર સાથે બધા સભ્યો જોવા જાય, બહુ મજા. હું તો એકલો જ હતો કારણ કે મારા મમ્મીને કામ ચાલુ છે અને નીતિનભાઈ કે મારે નથી આવતો, પછી મેં કીધું જવા દ્યો, પણ એકલા એન્જોયમેન્ટ કરી આવે, એકલા જઈએ એવા અને ટોટલી વર્થ it એમ. તો આ ફિલ્મ જોવા જતા ને લાલો, એની પેલી ટિકિટ મેં જીવનમાં પેલી વખત ફિલ્મ જોયું થિયેટરમાં, બાકી થિયેટરમાં ફર્સ્ટ ટાઈમ ગયો તો હું. ઓલ રાઈટ જી, તો અત્યારે ઘરે પહોંચી ગયા છીએ, સાડા છ થઈ ગયા છો. અને એક મેં આગળ ફિલ્મ જોવા ગયો એ પહેલાં મેં વાત કરી હતી કે આગળ એક વસ્તુ બતાવીશ. તો જો શ્રીરામ વિજય વોચ શોરૂમમાં હું ગયો હતો અમારા બોટાદમાં. તો જો ત્યાં ફાસ્ટ્રેક, ટાઇટન, સોનાટા અને લી ફોર્સ ને એ બધાની ઘડિયાળું મળે. એમાંથી આજે હું એક ઘડિયાળ લાવ્યો છું, તમને બતાવું. તો અત્યારે તો ઘરમાં દેકારો વધી ગયો છે, મોટર ચાલુ છે, એનું કારણ છે પાણી આવે છે, જો પાણી આવે છે. અને આ નીતિનભાઈ ને ખબર નહીં મોબાઈલ ઘુમાડવાનો એટલો સમય
ધીમું રાખીને વગાડે.
જોઈ લે આમ જો
લાગે છે.
હા, એનું કારણ શું છે?
નાયો નથી.
લે, નાયો નાયો નથી.
મોડો આવ્યો છે. મોડો આવ્યો છે એટલે.
ઓલ રાઈટ જી, તો રવિવારનો બ્લોગ હવે આજ મંગળવાર થઈ ગયો છે અને કન્ટિન્યુ કરું છું. અને એક વસ્તુ મેં તમને ક્યારના રોકી રાખ્યા હતા, તો જો બતાવી દઉં. જુઓ, ફર્સ્ટ ટાઈમ કોઈ થોડીક મારા બજેટ બાય અને મોંઘી ઘડિયાળ ખરીદી. થ્રી ટુ વન, જો જુઓ. તો જો આજી સોનાટા કંપનીની મેં લીધી ઘડિયાળ, ટાટા પ્રોડક્ટ છે એટલે ટાટાની અંડર આવતી આ કંપની સોનાટા, એની વોચ. અને જો એનું રિબિન એ ઉપર આજી મૂળ ટૂંકમાં કાગળ છે ને રિબિન હું કાગળ છે ને ઉપરનું એ નથી હટાવેલું, એટલે કાચો ફર્સ્ટ ટાઈમ જો ભાઈ સાહેબ, અને એકદમ મસ્તની વોચ.
પ્રાઇસ તમે ખાલી ગેસ કરી લેજો, હું છેલ્લે કહીશ. અને આમાં જો સમય તો દેખાય જ તે, અગિયારમાં દસ પૈકીસ રાતના. અને જો આ તારીખે ડેટ જોઈ શકો, પચીસ આજ તારીખ થઈ છે, બેયનું ઇન્ફોર્મેશન. અને એકદમ અવાજ હાવ નથી આવતો બને તો જો ઘડીનો જો ટીક ટીકનો અવાજ આવવો પડે ને એ એકદમ હાવ ઓછો આવે છે. અને પહેરવામાં મેં એક જ વખત પહેરીશ, બીજી વખત પહેરી જો. ઓલ રાઈટ જી, તો જો આ ઘડિયાળ છે અને અને જે આની અંદરથી કાઢવી ને ટ્રીક છે, બહુ જ કહેવાય, બીકાઈ એટલી લાગે. નીકળી માણ માણ નીકળી. જો આને હું સેકન્ડ વખત પહેરીશ, કારણ કે ફર્સ્ટ વખત મેં જ્યારે ત્યાં લીધી અને ફિક્સ કરાવી ત્યારે પહેરી હતી કાંડામાં. અને આ સેકન્ડ વખત અત્યાર સુધી ત્રણ દિવસ ત્યાં બે દિવસથી લાવ્યા, એટલે આ ત્રીજો દિવસ છે, હજી નથી પહેરી. આ બ્લોગમાં બતાવજો સોનાટા આવી રીતના આમ ખુલી જાય, જોયું, પહેરી લેવી. ભાઈ સાહેબ, રેડી. જો ભાઈ, મસ્ત એકદમ ફિક્સ થઈ ગઈ ઘડિયાળ. વાહ ભાઈ વાહ, સી આવી. તો અત્યાર સુધી મારી પાસે જે ઘડિયાળનું કલેક્શન છે એમાં ત્રણ ઘડિયાળો છે, જેમાં સૌથી પહેલી મેં કોઈ ખરીદી હોય તો આ ઘડિયાળ છે, એકસો ને ત્રીસ રૂપિયાની માત્ર. જો, અને સ્ટીલનું આ બ્રેસલેટ અને ઘડિયાળ જેવેલ ક્વાર્ટ્સની એકસો ને ત્રીસ રૂપિયા માત્ર. ત્યારબાદ મેં આ સેકન્ડ ખરીદી હમણાં હમણાં ત્રણ ચાર મહિના પહેલાં ફિઝિક્સ ક્વાર્ટ્સની, જે અઢીસો રૂપિયાની ઘડિયાળ છે. અને આ એકદમ મસ્તની લાગે, નાનું એવું સ્મોલ ડાયલ અને વ્હાઇટ કલરની એકદમ પ્લેન. અને ત્યારબાદ સોનાટા બે દિવસ પહેલાં ખરીદેલી. અને જો, અને આ બે જેટલી વજનમાં છે એના કરતાં હળવી, એકદમ લાઇટ વેટ, મસ્તની. જો સોનાટા વોચ, જે સમય તો બતાવે, આ હીરો તારીખે બતાવે એવી.
અને આ ઘડિયાળને કંઈક એવા સ્પેશિયલ ઓકેશન હોય તો પહેરવાની. આવું નોર્મલ રોજ ઓફિસે જાઉં ત્યારે પહેરીને જાઉં. અને આ ઘડિયાળને હું રાતે ટૂંકમાં ચાલવા નીકળું ત્યારે પહેરું છું. ત્રણેયનો ઉપયોગ કરીશ, આનો ઓછો ઉપયોગ થશે. ઓલ રાઈટ જી, તો ઘડિયાળો તમને બતાવી દીધી અને હવે આપણે સૂઈ જવી અને આ બ્લોગને એને એન્ડ કરી દેવી. ઘડિયાળો તમને એટલે એટલી ઘડિયાળ હતી એમાંથી તમને કઈ ઘડિયાળ ગમી કોમેન્ટમાં કરી દેજો, નંબર વન, ટુ કે થ્રી, બરોબર? તો અને એનું જે પ્રાઇસ હતી એ ગેસ કરી લેજો, જે એક્સપેન્સિવ મેં તમને બતાવી એની, અને કોમેન્ટમાં જણાવી દેજો. સાચું હશે એને હું રિપ્લાય કરી દઈશ, બરોબર? અને હવે આ બ્લોગને એને એન્ડ કરી દેવી. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. Bye bye.